હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું કેરી અને ગુંદાનું અથાણું. તો કેરી અને ગુંદાનું અથાણું બનાવવા માટે મેં અહીંયા દોઢસો ગ્રામ જેટલા ગુંદા લીધેલા છે, જેને મેં સાફ પાણીથી ધોઈ અને આવી રીતે કોરા કરી દીધેલા છે. અને ગુંદાને બે આપણે બે ત્રણ ચમચી જેટલું અહીંયા મીઠું પણ અલગ વાટકીમાં લીધેલું છે. એક એક ગુંદો લઈ અને આવી રીતે દસ્તાની મદદથી આપણે એને તોડીશું અને પછી નાઈફની મદદથી આવી રીતે મીઠું એની ઉપર લગાવી દઈશું અને અંદર જે ઠળિયો આવે તે ઠળિયો કાઢી લઈશું અને ચારે બાજુથી આવી રીતે નાઈફ ફેરવી દઈશું ગુંદાની અંદર, એટલે એની જે ચિકાસ છે વધારાની તે પણ દૂર થઈ જાય. અને હવે આપણે ગુંદાના બે ભાગ કરી દઈશું, કટ કરી દઈશું વચ્ચેથી. આવી રીતે બે ભાગ કરીને કટ કરી દેવાના. અને પછી આપણે બીજા પેપર એક અલગથી સાઈડમાં પેપર રાખવાનું અને બીજા પેપર પર આપણે એને ઊંધા આવી રીતે ગોઠવી દેવાના. આપણે બીજા ગુંદા પણ લઈને વળી પાછું આપણે અંદરથી ઠળિયો કાઢી દેવાનો. તમે જોઈ શકો છો બધા જ ગુંદા આવી રીતે આપણે કાઢી દેવાના છે અંદર ઠળિયો. બીજા બધા જ ગુંદા લગભગ મેં કરી દીધેલા છે. ઊંધા આપણે મૂકી દઈશું. આની અંદર આ અથાણાની અંદર આપણે કેરી પણ લેવાની છે. તો કેરી લીધેલી છે. આ કેરી અઢીસો ગ્રામની છે, પણ આમાંથી આપણે સો ગ્રામ જેટલી જ કેરી લેવાની છે. કેરીનું છીણ લેવાનું છે. તો તમે જોઈ શકો છો સો ગ્રામ જેટલું કેરીનું છીણ આપણી પાસે તૈયાર છે. તમે કોઈ પણ કેરી લઈ શકો, રાજાપુરી કેરી પણ લઈ શકો છો. આપણે તમે જોઈ શકો છો કે આપણે બીજું એક પેપર છે તેની પર આવી રીતે બધા જ ગુંદા ઊંધા કરી દીધેલા. તો તેમાંથી પાણી પણ ઓછું થઈ ગયેલું છે, એકદમ એની ચિકાસ નીકળી ગયેલી છે. છતાં પણ એવું લાગે તો ઊંધી ચમચી કરીને આવી રીતે ચમચીની મદદથી અંદરની બધી ચિકાસ આપણે કાઢી લઈશું થોડી થોડી. બધા જ ગુંદામાંથી આવી રીતે થોડી થોડી ચમચી ફેરવી અને આપણે ચિકાસ દૂર કરી દઈશું અને બધા ગુંદા સાઈડમાં મૂકી દઈશું. હવે આપણે જે વાસણમાં અથાણું બનાવવાનું છે તે કોઈ પણ વાસણ લઈ લઈશું અને તેની અંદર જે આપણે છીણેલી કેરી છે તે નાખી દઈશું. કેરી નંખાઈ જાય પછી આપણે અહીંયા સો ગ્રામ જેટલો અચાર મસાલો લીધેલો છે. મેં અહીંયા તૈયાર જ અચાર મસાલો લીધેલો છે. તમારી પાસે જો ઘરે મેથીના કુરિયા, રાઈના કુરિયા અને ધાણાના કુરિયા અને કશ્મીરી લાલ મરચું, ચારે વસ્તુ ભેગી કરીને તમે આ મસાલો બનાવી શકો છો. હવે આપણે આ કેરીની અંદર, કેરીના છીણની અંદર આ બધો મસાલો ભેળવી દીધેલો છે. તો હવે આપણે ગુંદા પણ જે છે તે પણ આપણે એની અંદર નાખી અને આવી રીતે હાથની મદદથી સરસ એવા મિક્સ કરી દઈશું. બધું બરાબર મિક્સ થઈ જાય મસાલો અને ગુંદા, પછી એને દસથી પંદર મિનિટ આપણે રેસ્ટ આપી દઈશું.
દસથી પંદર મિનિટ થઈ જાય આપણે એટલે આપણે જે બરણી અથવા બાઉલ જેની અંદર પણ આપણે અથાણું રાખવાનું હોય તે આપણે લઈ લઈશું અને બધું જ જે અથાણું છે તે કાઢી દઈશું આવી રીતે. અથાણું હંમેશા કાચની બોટલમાં જ રાખવાનો આગ્રહ રાખવાનો, એટલે આપણું અથાણું બારે માસ સરસ રહે. હવે મેં અહીંયા એક વાટકી જેટલું તેલ પણ ગરમ કરી દીધેલું છે. તેલ ગરમ કરી અને તેલ ઠંડુ પડે પછી જ અંદર આપણે આ અથાણાની અંદર નાખીશું. તેલ ઠંડુ થઈ ગયેલું છે તો જરૂર પૂરતું, અને આપણું અથાણું ડૂબે, અથાણું આપણું થોડું જ છે એટલે એની અંદર થોડું અથાણું ડૂબે એટલું જ આપણે તેલ નાખીશું અને એને ત્રણ ચાર દિવસ આવી રીતે બહાર રહેવા દઈશું ઢાંકીને. તો આપણું અથાણું સરસ એવું તૈયાર થઈ જશે અને ગુંદા પર અંદરના સરસ એવા ગળી જશે. તમે જોઈ શકો છો લાલ ચટક સરસ એવું આપણું અથાણું તૈયાર છે. તો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરશો. Thanks for watching.